ડભોઈમાં ડિસેમ્બરના શિયાળાની જમાવટ, રાત્રે અને સવારે માર્ગો સુનકાર, ગરમ કપડાં બજારમાં તેજી. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખો ચમકારો બતાવવાનું શરૂ કર્યું. ડભોઈમાં ડિસેમ્બરના શિયાળાની જમાવટ, રાત્રે અને સવારે માર્ગો સુનકાર, ગરમ કપડાં બજારમાં તેજી. શિયાળાની ગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખારો ચમકારો બતાવવાનું શરૂ કર્યું. ડભોઈ નગરમાં છેલ્લા કેટલાય દિવસોથી ઠંડની શરૂઆત થતાં માનવજીવન પર તેની અસર જોવા મળી રહી છે. વહેલી સવારે તેમજ રાત્રિના પવનના સુસવાટાથી નગર ઠંડુકાર બની જાય છે. વહેલી સવારના વિરલાઓ ફરવા નીકળતા જોવા મળે છે. સાથોસાથ એસટી ડેપો પર પણ વહેલી સવારમાં મુસાફરોની સંખ્યામાં ઘટાડો થયેલો જોવા મળે છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખો ચમકારો બતાવવાનું શરૂ કર્યું છે. રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ કપડાના બજારમાં તેજીનો ગરમાટો જોવા મળે છે. છેલ્લા ચાર પાંચ દિવસથી ઠંડીએ જોર પકડતા શહેરીજનોને સપાટામાં લીધેલ છે. ઠંડી સામે રક્ષણ મેળવવા નગરમાં આવેલી દુકાનોમાં તેમજ ડેપો રોડ પર ગરમ કપડાની લારીઓ તેમજ દુકાનો પર ખરીદી કરતા જોવા મળે છે. કેટલાક બહારના વેપારીઓ તો ફૂટપાથ પર સેલનું બોર્ડ લગાવી ગરમ કપડાનો વેપાર ધંધો કરતા નજરે પડે છે. આ બહારના વેપારીઓ સસ્તા ભાવે ગરમ કપડાં વેચતા જાય હોય છે, જેથી ગરીબ અને મજૂર મજૂર વર્ગના લોકોને આ કપડાં ખરીદવામાં સરળતા રહે છે અને તેઓ ઓછા પૈસાથી ઠંડી સામે રક્ષણ મેળવી શકે છે. ગ્રામ્ય વિસ્તારના લોકો જેકેટ પહેરવાનું વધુ પસંદ કરતા હોય છે, કારણ કે દરરોજ મોટરસાયકલ પર ડભોઈ આવવા જવાનું થતું હોય છે. ઠંડીની અસર બજારમાં પણ જોવા મળી રહી છે, કારણ કે સાંજ પડે એટલે દુકાનો વહેલી બંધ થઈ જતી હોય છે. સાંજે અંધારું થવા આવે એટલે લોકો ઘરમાં પુરાઈ જાય છે. શિયાળાની મોસમમાં મોર્નિંગ વોકનું મહત્વ વધારે હોય છે. કેટલાક લોકો વહેલી સવારે ફરવાનું કે કસરત કરવાનું પસંદ કરે છે. તલસાંકળી, મેથી પાક, શિયાળુ પાક જેવા આરોગ્યવર્ધક ખાદ્ય સામગ્રીનું વેચાણ પણ ખૂબ જ વધ્યું છે. માલેતુજારોના ઘરોના બંગલાઓમાં હીટર પણ શરૂ થયા છે. ઠંડીમાં સૌથી કફોડી હાલત ફૂટપાથ, રેલવે પ્લેટફોર્મ, મંદિર કે ધર્મશાળાઓના ઓટલા ઉપર રહેલા લોકોની હાલત ખૂબ જ દયનીય બની ગયેલ છે. ગરીબ વર્ગની હાલત ઠંડીએ બગાડી મૂકી છે. એ ગરીબ વર્ગને તો ઉપર આભ અને નીચે જમીન પર સૂવાનું હોય છે, એટલે ઠંડી તેઓ પર વધુ અસર કરે છે.